જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવો વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ભાઈ. અને ભાઈ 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 મસ્ત મજાના ભાઈ બહાર ગયા હતા ને આવી ગયા છે. વાળ બાળ બધું વિખાઈ ગયું છે. કેમ છે ભાઈ, ખડની ગાડી ભરવા ગયા હતા. ક્યાં જ્યાંથી નહીં કેવી, એ અમારું ભાઈ બધું પ્રાઇવેસી હોય છે. ને અત્યારે આવી ગયા છે ભાઈ સત્તુભાઈના થડે. અને એનું ભાઈ ફૂલ ફોકસ એમ ફ્રી ફાયર. જ્યારે ગેમમાં હોય તે કાંઈ ન યાદ આવે ને કોણ છે શું છે. આ પાસ માળા લઈને વહી જાય ને તો એને ન ખબર રહે કે ભાઈ કોક લઈને વહી ગયું કા. તો કાંઈ નહીં, હાલો અહીંયા બેહવી ઘડીક હવે ભાઈ. અને ભાઈ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું. કેટલા વાગ્યા તો કરો એ તો જો કેટલા વાગ્યા?
3:50.
3:50 ભાઈ. 4 રૂપિયા 4 વાગવામાં 10 મિનિટની વાર છે તો આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. પણ કાંઈ વાંધો નહીં, આજ ભાઈ તમને કીધું હતું ને બહુ મજા આવશે ભાઈ. આજ ને આજ લગભગ ક્યાંક ને ક્યાંક હજી પાછું જવાનું થશે. હાલો કન્ટિન્યુ બન્યા કહી દેવી ક્યાં જવાનું છે. તો ભાઈ તો મોઢે રૂમાલ બુમાલ બાંધી દીધું છે અને આવી ગયા છે ભાઈ આપણે ગોડાઉને. જો વાંકોર માળાને એવું પડ્યું છે ને આ ખડ ભાઈ ગાડી છે ને ભાઈ, જો ઉતરવા મળીશ ભાઈ ખડની ગાડી છે. અને આપણે ભાઈ ઊભા ઊભા ખૂંદવાનું આમ, કેમ કે હું બેસી જાય તો હા ઓલું હોય હળવું હોય. અને ભાઈ રૂમાલ બાંધવો પડે, નકર છે ને એની રજ ઉડે એટલે શરદી થઈ જાય. હાલો કાંઈ વાંધો નહીં, હું છે ને ભાઈ બેઠો બેઠો ઓલા ઊભો ઊભો ખૂંદવા મળું, પછી મળ્યા ભાઈ. ફાઇનલી જો ગાડી ખાલી થઈ ગઈ. જો ભરી દીધો ને રૂમ, બાકી કઈ ઘટે નહીં. હે તો કાંઈ નહીં, હાલો હવે ભાઈ ઘરે જઈને છે ને નાઈ નાખ્યું, નકર આને કવડ કવડ જ કરશે. હાલો સાહેબ સાફ સફાઈ કરે છે. હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા. તો ભાઈ સાહેબ મસ્ત મજાના ભાઈ આખા ભરાઈ ગયા હતા ને ખડ ખડ, ટૂંકમાં એ નાળિયેરનું સાલ આવે એનાથી. એટલે ભાઈ નાઈ ધોઈને મસ્ત મજાના પાછા ભાઈ કપડાં વેર લીધા છે. અને હવે સત્તરું બેઠું બેઠું કે ગાંડો છે ગાંડો વ્લોગ ઉપર. તો કાંઈ નહીં, હાલો ધીમે ધીમે ભાઈ આવી ગયા. જો હવે ભાગ ખાઈ નાખવી ભાઈ. અને ભાઈ હાલો તમે આગળ બનાવી રહો અને તમારે ભાગ ખાવો હોય તો ભાઈ આવી જાઓ. હાલો અને ભાઈ મિની વ્લોગ ભાઈ આજથી શરૂ થઈ ગયા હો ભાઈ. દરરોજના 1 વાગે મિની વ્લોગ આવે છે ભાઈ, ચેક કરી લેજો ભાઈ. ઇન્સ્ટાગ્રામમાં the Niliyo vlog, ફેસબુકમાં the Niliyo અને ભાઈ યુટ્યુબમાં the Niliyo vlog. અને ભાઈ હમણાં ભાઈ આપણે ટ્રાવેલિંગની આઈડી એટલે કે the Niliyo ભાઈ યુટ્યુબની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર ભાઈ ટૂંક જ સમયની અંદર શરૂ થવા જઈ રહી છે. પહેલાં જ ભાઈ આપણે ટ્રાવેલિંગની જ શરૂ કરી હતી, પછી હમણાં વ્લોગિંગની જ ભાઈ હમણાં શરૂ કરી. પહેલાં ટ્રાવેલિંગની કરી હતી, એમાં 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી નાખ્યા ભાઈ, લગભગ થોડાક જ દિવસોમાં થઈ જાય. એમાં તો મહિનો નથી થયો 1000માં.
એવું બધું હતું. એક મહિનાની અંદર કંઈક 1000 સબસ્ક્રાઈબર ફોલોવર કમ્પ્લીટ કરી જાય છે. સબસ્ક્રાઈબર હશે, આ સબસ્ક્રાઈબર જ છે. અને પછી કાંઈ વીડિયો નાખ્યા નહોતા, પછી ટ્રાવેલિંગ ભાઈ બંધ કરી દીધું, કેમ કે કામમાં એમાં પડી જતા, હારું એટલે ભણવા જવાનું હોય તો એ આઈટીઆઈ કરતો તો એવું બધું હતું. પણ હવે એવું કંઈ કરતા નથી, હવે ઓનલી ફોર દુકાનને વ્લોગિંગ. કાંઈ નહીં, હાલો આવી જાય, ચેક કરી લેજો. તો ભાઈ વાળું પાણી કરીને મસ્ત મજાના ભાઈ આવી જાય બે હવાને. આજ ભાઈ છે ને એડિટિંગ અત્યારે ભાઈ મિની બ્લોગનું કરતો, કેમ કે ભાઈ ડેઈલી મિની બ્લોગ નાખવાના હોય એટલે ભાઈ એડિટિંગ કરવાનું જ હોય, એમાં કાંઈ પછી આવે નહીં. કેમ કે વોઇસ ઓવર કરવાનું બાકી કટકા તો ઘણા પડ્યા છે, જાજુ શૂટિંગ ને એનું બધું ઘણું બધું એડિટિંગ કરવાનું બાકી છે. પણ કાંઈ નહીં, રેગ્યુલર શરૂ કરી દીધું છે ભાઈ. The Niliyo ભાઈ ટૂંક સમયમાં એ માર્કેટમાં પાછો કમબેક મારવાનો હે ભાઈ. એટલે ધ નિલિયાને ભાઈ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો ને the Niliya વ્લોગને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મજા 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 ને મજા જ આવ્યા રાખશે ભાઈ. અને જો ભાઈ અત્યારે બે હવા આવી ગયા ભાઈ સત્તુરુ કંઈક બોલ, પદીબેન અને મોટા ભાઈ શેઠ શેઠ બોલ હાલ, હું બોલું છું, હું બોલું છું, બોલ ને.
પદી બેન, નાના ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો બધા, લાઈક કરી નાખજો.
બીજું કઈ? બીજું કઈ?
પછી શું આવે, શેર કરી નાખજો.
શેર કરી નાખજો.
આ ભાઈને
પછી
હાલો ભાઈ શેર કર.
આવડે, આ ભાઈ વિડીયો બનાવે.
બે ઓલો બેલ આઇકન ઓન કરી નાખજો.
હા હા, અને પદો બોલે ડાર્લિંગ ઓ ભાઈ, પદો
આ ભાઈને આવડે, આ ભાઈ વિડીયો બનાવે.
પદો બોલે ડાલ બધા કહી દો તો બધું એક કહી દો.
બોલે ડાર્લિંગ. હા
બોલો બોલે ડાર્લિંગ, બસ મને એટલું જ.
ઓલી શેડાળી વાળું બોલ બોલ
શાડારી પછી એ જોઈ લેજો,
ઈ યાદ ભૂલાઈ
આ ભાઈ
બોલ.
ભૂલાઈ ગયું.
ગમના વિડીયો બનાવો, ગમના વિડીયો બનાવો.
આ ગમના ઘાયલ છે, મોટો ઘાયલ આશિક છે યાર.
એટલે એ ભૂલાઈ ગયું,
હું એને પડખે વ્યો જાઉં. બોલ તો ગમે જે તને ડાયલોગ યાદ હોય બોલ બોલ
ભૂલી ગયો એમ કહું. મને એમ યાદ જ ન હોય એવું, એટલે એવું હું યાદ જ નથી રાખતો.
આમ સપટે વગડે ને બોલે
બોલ બોલ. હાલ તો એકાદો ડાયલોગ હાલ
ખાલી કહી દે, શેડાને કહી દે.
નહીં આવડતું, ગોતવું પડે એટલે એમ
બોલી જા, બોલી જા, એમ ન થાય. ગોતી લે, બોલી જા તું ગાયે ગા.
એમ નો યાદ હોય.
હા ચાલ ગોતી લે. તો ભાઈ કાંઈ નહીં, જો ભાઈ હવે બે શું બધા ભાઈબંધ એટલે બંધ રાખીને તારું ઘડીક અને રીલું જોવાનું તરત સારી ગોતતો તો તારે બોલવી છે, બોલી લે.
શાયરી ગોતતો તો મારે બોલવી હતી, હવે હું યાદ ગોતતો હતો.
આ ગોતી લે ફટાફટ. તો ભાઈ કાંઈ નહીં, હવે છે ને ભાઈ ડેઈલી છે ને બધું ભાઈ શરૂ કરી દીધું છે. અને આજ ભાઈ ખળ લેવા વહી ગયા હતા અને ક્યાં ગયા હતા એ તમને ન કહેવાનું હોય ભાઈ, એનું કારણ છે ભાઈ બિઝનેસની મોનોપોલી હોય.
તો આપણે પદો બોલે ડાર્લિંગ.
એટલે કે સવારમાં વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું નહોતું, પણ 3 વાગે ભાઈ આવી ગયા હતા. સવારે 8 વાગે, સવારે 9 વાગે ગયા હતા, પછી ભરીને વી આવ્યા હતા ભાઈ. એટલે પછી પાછું શું કહેવાય, કહેવાય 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 કે પછી ભાઈ વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હતું. તો કાંઈ નહીં, હાલો હવે બતાઈ ગઈ શાયરી તારી?
ફોન લઈ ગયો.
એવું છે, તારે યાદ આવી ગઈ શાયરી? બોલી ચાલ.
જેનાથી તમારી ફાટે છે ને એ એમને જોઈને ઊભા રોડે ભાગે છે. હો પદો બોલે ડાર્લિંગ.
હા બધો જેનાથી જોઈને તમારી
વાહ પદો વાહ.
જો આ
હાલો જે હોય ભાઈ, તો ભાઈ શાયરી મારી દીધી ભાઈ, પદો બોલે ડાર્લિંગ ભાઈ.
પણ ઈ ઇન્સ્ટાગ્રામ માં જોવા ગયો તો.
ઈ જ્યાં જોયું અહીંયા ભાઈ શાયરી તો મારી દીધી ને, તો કાંઈ નહીં. હાલો ભાઈ, આવા એમ તો ઘણા અમારી પાસે શાયર પડ્યા છે ભાઈ, નાના નાના બાકાજી બોલાવતા હોય, પણ ક્યારેક ક્યારેક છે ને આમ શું કહેવાય, આમ એવું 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 આમ પાત્ર એવું હોય છે, હૈયું ભાન ભૂલી જાય ને તો આમ તો ઇન્સ્ટાગ્રામમાં શાયરી મારી દે.
નાના નાના શાયર, નાના નાના ઝીણકા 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 ઝીણકા.
તો કાંઈ નહીં, હાલો એ ભલે શાયરી મારતા, આપણે આપણું કામ કરવી, એ એનું કામ કરે ભાઈ, બધા બધાની રીતે ફેમસ થાય, બધા બધાની રીતે મોજ કરે. તો કાંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરી એક નવો વ્લોગ વિડીયો સાથે મળશું. તમને જય માતા મહાદેવ, bye bye, good night, bye bye.